Audio Jungle.
દર્શન, પણ દર્શનનો આટલો બધો મહિમા આ આભાર પર આપણે સાંભળ્યો, એ પ્રકારના દર્શન આપણે બધાને પડે અને સ્વામીના દર્શન એ સાક્ષાત ભગવાનના દર્શનમાં પરિણામે અને અખંડ અખંડ આનંદના સુખની અંદર આપણે હિલોળા લઈએ. દલપતરામ, જુલેખા, આ બધાના મેં વાતો કરી એ આપણા હૃદયમાં.
અરે પણ રાજુભાઈ, રાજકોટના નકશાને રંગવાનું કઈ સમજાયું નહીં.
લે, ના ખબર પડી? અરે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા હતા કે રાજકોટને રંગવું છે, તો જુઓ જુઓ, એ જ કામ ચાલે છે.
યોગી બાપાએ મને આજ્ઞા કરી છે કે સભા કરાવવી. આપણી રાજકોટની સભામાં તો હું જ વક્તા અને હું જ શ્રોતા. નારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખરેખર.
હેલાવ, હું કહું છું, આ ખેતર તો ઓલ્યા કલ્યાણનું છે. ઠીક છે, આવવા દો એને, જોઈએ શું કરે છે એ.
અરે ભાઈઓ, શું કરો છો તમે મારા ખેતરમાં? હવે ઈ કયો, તમારી ચોરી પતી ગઈ કે હજી એ કઈ લેવાનું બાકી છે? હે?
અરે કલ્યાણભાઈ, હજુ તો અડધું ખેતર જ વાઢ્યું ને ત્યાં તો તમે આવી ગયા. પણ લો, આ બધું ચોરેલું લઈ લ્યો. પણ કલ્યાણભાઈ, જો અમારું નામ કે ઠામ કોઈને દેતા નહીં હો.
પણ ભઈલા, હું તમને એમ કહું કે આમ અડધી ચોરી હું કામ કરવી જોઈએ? આખે આખું ખેતર વાઢીને લઈ જાઓ ને મારા ભાઈ.
અરે કેવી વાત કરો છો તમે? સામેથી ચોરી કરવાનું કહો છો? અરે આ બધું અમે લઈ જશું તો તમને નુકસાન નહીં થાય?
અરે ભાઈ, આટલું મોટું ભગવાનનું દીધેલું ખેતર છે, એમાં ફરી ઉગાડી લઈશ. અને આમે મારા સ્વામિનારાયણે મને એટલું આપ્યું છે કે કઈ ખૂટે એમ ના તો. હા, લાવો લાવો, આ દાંતેડું મને દો, હું તમને કાપવામાં મદદ કરું.
અરે બાપા.
બન્યા અને આજે સંપર્ક કાર્યકર તરીકે પંદર ઘરોનો સંપર્ક સંભાળી રહ્યા છે.
અરે આપણા જ નિર્દેશક એવા ઉમંગભાઈ ભટ્ટ દરરોજ સાંજે છ વાગે જોબ પરથી ઘરે આવી ભગવાનને થાળ ધરાવે, ત્યારબાદ ઘર સભા કરે અને આઠ વાગે સંપર્ક કરવા માટે નીકળે તો સીધા રાત્રે બાર વાગે ઘરે પાછા ફરે અને પાછું બીજે દિવસે સવારે છ વાગે ચોટીલા પાસે રહ્યા છે. કોના ઘરમાંથી કેટલા આવ્યા છે અને કોણ ખાલી જમણવારમાં જ આવ્યા છે એ બધું જ જાણે છે. ખરું ને બાપા?
અને ન માત્ર આપણે પુરુષ હરિભક્તો, અરે આ મહિલા મંડળની ભક્તિ તો જુઓ, સત્પુરુષનો પ્રત્યક્ષ પ્રસંગ ન હોવા છતાં પણ
નકશાનો એક એક ખૂણો છે એ ચંદનથી આપણને રંગી આપ્યો છે. એટલે જોજો હો, જવાબદારી હવે આપણી છે. રાજકોટના સત્સંગને વધારવો હશે તો કમર કસવી પડશે, એમાં પાછું હટવાનું નહીં થાય. હા, ખરું.